સુત્રાપાડા તાલુકાના લાટી ગામના વાડી વિસ્તારના ખેડૂતે દસ વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કર્યું હતું. શરૂઆતમાં સિઝનનો સારો વરસાદ ખાબકતા ખેડૂતો ખુશખુશાલ હતા, પરંતુ આખી સિઝન વરસાદ અવિરત ચાલુ રહેતા મેઘમહેર જાણે મેઘ કહેર બની ગઈ હોય. ખેડૂતોનો ખેડૂતોના ખતર ખેતરો સતત પાણીમાં ગરકાવ રહેતા મગફળીનો પાક નાશ પામ્યો હતો. અનેક ખેતરોમાં મગફળી સડેલી જોવા મળી હતી. આખરે ખેડૂતોએ પોતાના મગફળીના પાકને આગને હવાલે કરવાનું શરૂ કર્યું હતું. સુત્રાપાડા અને તાલાલાના અનેક ગામોના ખેડૂતો મગફળીના પાકને જમીન બહાર કાઢી આગ ચાંપી રહ્યા છે. ખેતર ખેડવાથી લઈને મગફળી લણવા સુધી એક વીઘે આશરે વીસ હજાર ખર્ચ આવે છે. દસ વીઘા મગફળીમાં એમ લાખથી દોઢ લાખ ખર્ચ કર્યા, પરંતુ મગફળીનો પાક નાશ પામતા ખેડૂતોને આ નુકસાન થયું છે. જોકે આ વર્ષે મગફળી અને ચારો બંને નાશ પામ્યા છે, એટલે હવે મગફળીના પાક અને ચારા બંનેને આગ લગાવી રહ્યા છે. ખેડૂતો સરકાર પાસેથી આશા રાખીને બેઠા છે, પરંતુ હજુ અનેક ગામોમાં સર્વે થયો નથી.
એમાંથી એક ખાંડી થઈ, કંઈ થાય નહીં. સારો પણ ઓલો થઈ ગયો, સારો બાળી નાખીએ ને હવે કંઈ વાવે કંઈ ડીઝલ ના થાય એમ નથી. ને વાવેતર કરવાનો પણ ઘઉંમાં પોઝિશન એવી નથી કે લઈ આવીએ બિયારણ. કોઈ હવે સરકાર કંઈ સહાય આપે તો કંઈક કરીએ. તો કે અમને
મોટાભાઈ, કેટલાનો તમે ખર્ચ કર્યો હતો અને હાલ તમારે કેટલું,
અમને એક લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો, એમાં અટાણે કંઈ મળ્યું નથી, અમને સારો મળ્યો નથી ને આ પોઝિશન ખરાબ છે.
કેટલી હતી મગફળી?
મગફળી દસ વીઘાની હતી, અટાણીમાં પાથરા બાળીએ અમે. અટાણે સારો નથી, સારો પણ નથી થયો.
બધું બાળવું પડે છે. માલે ખાય એમ નથી કે માણસે ખાય એમ નથી, કંઈ દોડવા નથી, પછી બાળી દઈએ, ખડી ગયું બધું.
બાપા, કેટલાનો ખર્ચો કર્યો હતો અને અત્યારે હું?
ખર્ચો હું તમને કે પચાસ હજારનો તો ખર્ચ આ એક ખેતરમાં લાગ્યો, એવો પચાસ પચાસ હજારનો ખર્ચ બધામાં કર્યો છે. બાવીસ બાવીસોનો હું તમને કે બિયારણ લઈ અને અમે આમાં નાખ્યું છે. કોઈ વસ્તુ અમને મળી નથી. ખાતર બિયારણ બધું ગયું છે, કોઈ વસ્તુ અમને આજ નથી આવી. અને આ સેલો સારો હતો પણ અમે બાળી દઈએ છીએ, પણ અમારે એક માલ ખાય એવો નથી.